સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ થઈ છે 16/11/2025 ને વાર થયો છે રવિવાર. અહીંયા વાત કરીએ તો ખેડૂતોને 1 લાખ સહાય મળશે અને 21મો હપ્તો આજે રાત્રે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ઠંડીને લઈને અંબાલાલ પટેલની આગાહી, ખેડૂતોની ખુશખબર આવી ગઈ. ગુજરાત સરકારની મોટી જાહેરાત, કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરતા ખેડૂતો મૂંઝવણમાં. નાયબ મુખ્યમંત્રીની ખેડૂતોની પૈસાની માંગ, ખેડૂતોની 1 લાખ જે 1 લાખ રૂપિયાની જે સહાય રકમ, કિસાન કોંગ્રેસના પાલ અંબાલિયાએ જવાબ આપ્યો. વાત કરીશું હવે આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર, એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીશું આજના પ્રથમ સમાચારની. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 18થી 20 નવેમ્બર દરમિયાન તાપમાનમાં સામાન્ય વધારો થશે. જો કે ડિસેમ્બરની શરૂઆતમાં જ ઠંડા પવનો ફૂંકાશે અને ખાસ કરીને 22 ડિસેમ્બર પછી જે છે ગાત્રોથી જ ઠંડીનો અનુભવ થશે. તેમણે જણાવ્યું કે લા જે છે નીનોની અસર કારણે જાન્યુઆરીમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. 19 નવેમ્બર અરબ સાગરમાં લો પ્રેશર બનવાની સંભાવના. વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ. દેશભરના ખેડૂતો માટે રાહતના સમાચાર આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 19 નવેમ્બર 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જાહેર કરવાના છે. આ દિવસે 2000 રૂપિયા કરીને જે છે ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ફક્ત એક ક્લિકથી જે છે પહોંચશે. આ યોજનાની ખાસ વાત એ છે કે ખેડૂતોને જે છે મળતી રકમ સીધી તેમના આધાર સીડી જે છે બેંક ખાતામાં મોકલવામાં આવશે. દેશભરના 9 કરોડથી પણ વધુ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. યોજનામાં સરકારે વર્ષમાં કુલ 6000ની સહાય 3 હપ્તામાં આપવાની વ્યવસ્થા કરી છે. લાભાર્થીઓ પોતાના હપ્તાની સ્થિતિ pmkisan.gov.in પર ઓનલાઈન જે છે ચકાસી શકશે. વાત કરીશું હવે આગળના સમાચારની તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાતના જે છે રાજ્યના કૃષિ વિભાગે માવઠાને થયેલ પાક નુકસાન માટેના જે છે સહાય પેકેજના નિયમો અંગેનો ઠરાવ જાહેર કરી દીધો છે. આ ઠરાવ માવઠાથી અસરગ્રસ્ત ખેડૂતો જે છે જિલ્લા અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતને 33%થી વધુ પાક નુકસાન પહોંચ્યું છે તેઓ જ જે છે આ સહાય મેળવવા પાત્ર ગણાશે. સૌથી મહત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારોને ઓછામાં ઓછા રૂપિયા 5000ની સહાય ચૂકવવામાં આવશે, જે તેમની આર્થિક ટેકો પૂરી પાડવામાં આવશે. એક ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહ ખેડૂત ખાતેદાર હોય તો સહાય મેળવનાર ખેડૂત દ્વારા બાકીના ખાતેદાર પાસેથી સંમતિ પત્રક લેવાનું રહેશે. વાત કરીશું આગળના સમાચારની તો કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણમાં. કમોસમી વરસાદને કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઊભા પાક ધોવાણ થયું છે. માવઠાનો માર સીધી જ છે રહેલા ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા 11,000 કરોડની સહાય જાહેરાત કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર 22,000ની સહાય રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે. સહાય મેળવવા માટે આજથી ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જોકે વેબસાઇટમાં ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જે અંગે ખેડૂતોએ જે છે ગ્રામસેવકનો સંપર્ક કરતા તેમણે સંબંધિત ડોક્યુમેન્ટ્સની ફાઇલ લઈને ખેડૂતોને બોલાવ્યા હતા, જે છે એવું જાણવા મળી રહ્યું છે.
વાત કરીશું આગળના સમાચારની, તો નાયબ મુખ્યમંત્રી ખેડૂતોની પૈસાની માંગ. સુરતના લસકાણા ખાતે જે છે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને ખેડૂત વળતર મુદ્દે જે છે કડક ચેતવણી આપતા જણાવ્યું કે કમોસમી વરસાદ પછી થયેલા સર્વેનું કામ જે છે સરકારે 7 દિવસમાં પૂર્ણ કરવાનું રહેશે. જાહેર કરાયેલું 10,000 કરોડનું પેકેજ 10 દિવસમાં જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જો આ એક પણ ખેડૂત સમયસર વળતર ન મળવાની ફરિયાદ કરશે તો જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવશે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતોને 1 લાખની સહાય. આ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં 20 એચપીથી 60 એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મળવાપાત્ર. તારીખ 29 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 1 લાખ બંનેમાંથી જે ઓછી રકમ હશે એટલી જે છે સહાય મળી રહેશે. આ ઉપરાંત તાડપત્રી, પંપસેટ, પાક રક્ષણ જે છે સાધનો અને પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે તારીખ 17 નવેમ્બર સુધી ઓનલાઈન જે છે અરજી થઈ શકશે. વાત કરીશું આગળના સમાચારની, તો કિસાન કોંગ્રેસના પાલ આંબલિયાએ જવાબ આપ્યો. દિવાળી પછી જે છે ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદને પગલે પાક ધોવાઈ જતા ખેડૂતોને હાથ પગે થઈ ગયા હતા. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને ફરી બેઠા કરવાના ભાગરૂપે તાત્કાલિક પાક નુકસાનનો સર્વે જે છે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જો કે આ પેકેજમાં પણ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો હોવાનું કિસાન કોંગ્રેસના પાલ આંબલિયાએ જણાવ્યું છે. પાલ આંબલિયાનો જે છે જણાવ્યા અનુસાર સરકારે એસડીઆરએફના ધોરણમાંથી સુધારા કરીને 13,500ની જગ્યાએ 22,000 રૂપિયા હેક્ટર દીઠ આપવાનું નક્કી કરી રહ્યું છે. જો કે 2020માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સરકારે બનાવેલ નિયમો મુજબ 60%થી વધારે નુકસાન ન હોય તો હેક્ટર દીઠ 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં સહાય આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.